જય મુરલીધર મિત્રો, perfect farming ચેનલમાં હું દિનેશ આહિર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, ચણાને આજે સાતમું પિયત અને 18 ફેબ્રુઆરી આપણે સાતમું પિયત ચાલુ છે અને હવે આ છેલ્લું પિયત છે. હવે આના પાસે પિયતની જરૂરિયાત રહેશે નહીં. એનું કારણ છે કે તડકા વધુ પડે છે, સવારે ઝાકર આવે છે, એને લીધે ચણા વહેલા પાકી જાય એવું લાગે છે. તો જો હવે આમાં લગભગ ફૂલ બધા મુકાઈ ગયા છે અને આમાં જો ક્યાંક ક્યાંક જે આછોડ પડવું છે, ક્યાંક પાણી ધોળે અથવા ભરાય ત્યાં ઓલા જે ઘામા પડીને પાકવા માંડ્યા છે. તો આ રીતની પોઝિશન છે અત્યારે. હવે આ છેલ્લું પિયત છે, હવે આમાં પિયતની જરૂરિયાત નહીં પડે. અને ઓલી સાઈડ આપણે જે ચણા હતા એ તો હવે જો પાકવા માંડ્યા છે, એ હવે 10થી 12 દિવસમાં કમ્પ્લીટ એનો કાપણી ચાલુ કરવાની થાય. તો જો આમાં હવે આજે છેલ્લું પિયત ચાલુ છે અને હવે આના પછી પિયત આપવામાં આવશે નહીં. અવાર થોડીક સંખલીનો પ્રશ્ન છે ચણામાં, અને જે ડબલ દાણા થાય એમાં સિંગલ દાણાનો વધારે પ્રશ્ન છે. એટલે અવાર થોડાક તડકા આમાં નડ્યા છે. હવે છેલ્લે ઉત્પાદન કેવું મળે એ છેલ્લે આપણે કાપણી કરી ત્યારે ખબર પડે. બાકી જો આ રીતનો ચણો હોય ને બધોય તો ઉતારો એ નામી આવે અને હેલોય નામી થાય. પણ જે આ રીતનો ચણો હોય ફૂલે ફૂલ ફ્લાવરિંગ વખતે અત્યારે ફૂલ હોય અને જો તડકા પડે તો એ તડકાને લીધે ફૂલ ઓલાઈ જતા હોય અને ત્યાં ટૂંકમાં પોપટો બંધાય નહીં. એટલે આ આગતરું વાવવાનું કારણ આ કે આપણે છે ને આગતરો ફાલ કમ્પ્લીટ આવી જાય. પાછતરાની અંદર છેલ્લે પછી તડકા નડે અને એ પ્રશ્ન બધો થાય જ છે. જીરામાંય નડે, છેલ્લે જે ઓલી ફૂમકીના જે ફૂલ હોય એ વધુ તડકા પડે એટલે ઓલાઈ જતા હોય, એને લીધે આપણે ઉત્પાદનમાં ઘણો ઘટાડો આવે. અત્યારે ધાણા મોસ્ટ ઓફલી જો ફ્લાવરિંગ પકડી ગયા અને જે દાણા થઈ ગયા છે એ વાત અલગ છે, પણ અત્યારે જે ફૂલ અવસ્થાએ જે ધાણો છે એમાં મોટે પાયે નુકસાની ઘણી આવી જાય, કારણ કે સવારે ઝાકર આવે અને દિવસના તડકો પડે એટલે ફૂલ ઘણાય બળી જતા હોય, એને લીધે દાણો ત્યાં બંધાય નહીં, આ પ્રશ્ન થતો હોય. એટલે જેમ બને એમ આપણે વાવેતર વહેલું કરી દેવું જોઈએ, જેથી કરીને આપણે એ બધોય ફાયદો મળે.
અને મિત્રો, આજુ ખેરે આપણે ચણામાં સંખલી બહુ છે. સંખલી મતલબ કે પોપટો ખાલી રહીએ. જે આમાં આપણે જોઈએ, જે આ પોપટો ખાલી રહ્યો છે, આની અંદર દાણો નથી. હવે આ કયા કારણથી આવે ને એ કોમેન્ટ કરજો. જે આ રીતનો ફટાક્યો થઈ જાય, એટલે એવા દાણા આમાં ઘણા છે આપણે અવાર. હવે શું પ્રશ્ન રહ્યો? અને ઈયળ છે, જે આમાં ઈયળ આવી ગયેલ છે, એટલે ઈયળને હજી એક આપણે રાઉન્ડ લેવો જોઈએ, કારણ કે હજી આ ચણા છે ને ઘણા દી કાઢી જાય, 25 દિવસ તો પાકા ફાઇનલ ઉપીએ જ, એટલે ઈયળને ઘણું નુકસાન કરી જાય. તો આપણે ઈયળનો એક રાઉન્ડ લઈ લઈ હું. જે આ પ્રશ્ન થાય છે અવાર ઘણી જગ્યાએ છે આવો. હવે આ કયા કારણથી આવે એ કોઈને અનુભવ હોય તો કોમેન્ટ કરજો. જે આમાં અમુક અમુકમાં બબે દાણા છે, પણ બબે દાણા ઓછા છે અને સિંગલ વધુ છે. જે આમાં બબે છે, જે કંઈક આ રીતના, પણ સિંગલ છે. અને આપણે 3 નંબર ચણા છે વાવેતરમાં. પાણી આને હાતક કાઢી લીધા છે, આ હાથમું પાણી છે, એટલે હવે આના પછી પાણી નહીં જોઈ. હવે લગભગ પાકી ગયા છે જમીન ચૂહીને. જે આને છે ને અત્યારે તાણ છે, જે આ રીતની તળું પડી ગયું છે ખેતરમાં, એટલે આ રીતનું હોય એટલે આપણે પાણી આપવું પડે, નકર વધુ તાણ આવે તો ગાંઠના ચણા બગડે. ઘણી જગ્યાએ બગાડે છે ચણામાં, એવું નથી કે ભાઈ હોરે હોર કમ્પ્લીટ જ છે, બગાડે છે નાલામાં છે. હવે છેલ્લે આપણે જોવાનું છે કે ઉત્પાદન કેવું મળે. અને જ્યાં જ્યાં અહીંયા આપણે છે ને જીરીક નેલી કરી હતી ને લાઈનની, એટલે અહીં શરીર જીરીક રહી ગઈ હતી, એટલે અહીંથી ભરાઈને પાણી હાલે, એટલે ભરાય એટલે ન્યાય જો આ વલ ઓછો કરે ને પીરા ને એવા થઈ જાય, એટલે આ પ્રશ્ન બધો થાય છે ચણામાં. અને જો ઉની વાર મારે કાકાના નીના ચણા છે, એની પારી ઉપર ગાજર વાવ્યા, એટલે ગાજર ઉપાડે છે. ગાજર થઈ જાય પારી ઉપર, નામી થાય અને ઉપડી જાય, તો એની એ રીતનો ગાજર વાવ્યા છે.